કેટલું આગું છે અંદાજ એમ ભાઈ બંધ?
અંદાજે છે 89 કિલોમીટર છે.
તને બી બોલ, હા થાકી હાલ આવતો ને તો બધા ફેલી જાય કરે બધા વરસાદ આવું હાલવાનું.
અરે પણ તમે કઈ હાલતા જ નહીં એમ.
જો તમે કેમ થાય બધા તો
પકોડા ખાવ.
ઓનલાઈન નહીં લે. અરે વાહ મારો ભાઈ, અરે
તો બેહું તો પરાણે બેહું. બીક લાગી, હું તો ગારામાં કેટલી ગારામાં બીક લાગી કૂતરી.
હે હવે બધા હાલીને દે પાણીમાં. જોવા વરસાદ ને એવું ફૂલ આવતું કે હાંજ પડી ગઈ એટલે અલંગ પોગતા બહુ વાર લાગી જાય, કેમ કે હાંજ પડી જશે. તો અત્યારે તો એક કાંઈ સીપ પડી છે, ના દેખાય એમાં. હા ભૂખ લાગી એમ કહીશું.
બહુ ભૂખ લાગી.
સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ અને ગુડ મોર્નિંગ ગુડ મોર્નિંગ. 5 કિલોમીટર હાલવું નહીં, 50 કિલોમીટર લાગે આ બધા.
ફાઇનલી મિત્રો હવે અમે નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છે. જો આ તો નાઈ હાલા આવે આમ જો.
હાલો તો મિત્રો આપણે દર્શન કરવા તો દર્શન. હેલો મિત્રો, કેમ છો બધા? મજા મજા છો તમે? મજામાં તો અમે પણ મજામાં છીએ. તો અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. જય માં મંગલ, જય માં મેલડી. તો આજે અમારે જવાનું છે, કંઈક હાલીને જવાનું છે, આમ ઘણું આગું જવાનું હોય, ખબર નથી હવે. તો વિડીયો એન્ડ સુધી બન્યા રહેજો. તો હાલીને તો ઘણું આગું જવાને, હેમલ તો વી ગયા હાલીને, કેમ કે હેમલની માનતા એટલે આપણે તો જવું જ જોઈએ. લગભગ કેટલું 70થી 80 કિલોમીટર હશે એવું લાગે છે. તો જઈએ છીએ હવે. તો આપણે તો તૈયાર થઈ ગયા છે જવા માટે. તો હાલો જઈશું હવે. તો હેમલ દરિયા પોગી જાય, ઘણી આગળ સુધી પોગી ગયેલી છે. તો હાલો હેમલને પૂછી લઈ ક્યાં જવાને એમ. ચાલો તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો અમે તો જંગલમાં પોગી જાય. હેમલ તો બહુ આગી છે આમ ઘણીથી. તો આપણે જંગલમાં જવા, આમ જંગલ આવું છે, આમાં સિંહની બીક ને એવું બધી છે કાભે બન?
હા, બહુ છે બહુ.
બહુ છે ને બીક? તો અહીંયા સિંહની ને બધી બીક છે. અત્યારે બહાર નીકળવા આવી જશે. પહેલાં વિડીયો ઉતરવાનો પણ થાકી જાય, વરસાદ આવતો થોડો થોડો એટલે વિડીયો નહોતો બને હમણાં. તો વરસાદ આમાં આવી ગયો, બધું ભીનું થઈ ગયું. તો કાંઈ નહીં, તો હેમલ પાસે જઈને તમને વિડીયો હું કહીને પૂછી લે ક્યાં જવાને, મને ખબર નથી હવે. બધા હાલીને જાય છે. કેટલું આગું છે અંદાજ એમ ભાઈ બંધ?
અંદાજે છે 89 કિલોમીટર છે, 80 90.
ઓહો, હું તો 70-80 કહેતો હતો, 89 કિલોમીટર એટલે કેમ હાલવું એ બોલો.
80 89.
મને લાગતું ને હું તો પગીએ કે મન તો એને લાગતું, કેમ કે હેમલને માનતા એટલે આપણે જવું તો પડશે જ. તો કાંઈ નહીં, ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો આપણે તમને હું બતાવી ક્યાં જાઉં છું એ મને ખબર નથી. હવે જવાનું એ ફાઇનલ જ છે, જાય જ છે તો ખબર છે તમને. તો હાલો કેટલા બધા અમે છે, કેટલા અંદાજે 20 જણા છીએ અમે બધા રહી છે, પણ બધાની વાય આમ બે છે, બીજું કોઈ નહીં. હું ને કાં ભાઈ બંધ હેમલ તો કેટલી આગળ હોય કોને ખબર, પણ અમારે એક માણસ છે હજી જોવા આમ તમે લઈ લો હવે. હાલે ઠેઠથી અમારે ઠેઠથી આમ થાય ઘરેથી આવે હારું હાર. હાલે એ ઠેઠ લગન મારે આવશે અત્યારે.
હા અત્યારે જ હું આવીશું.
અત્યારે પગી જાય. હા માઇન બન તને બી બોલ. હા થાકી.
અરે પણ તમે કઈ હાલતા જ નહીં એમ.
હા એ વાત હાચી.
આ બધા ક્યાં પી ગયા? આમ જોવો તો, આમ જો આમ આગળ કેટલા પૂગી ગયા,
આમ જો લે પર દેખાય છે, આમ દેખા કેટલા બધા એટલા બધા છે અમે.
આમ આગળ કેટલા બધા છે.
આપણે કેટલું આગું જવાને કા?
એટલું આગળ જાન છે, પણ અત્યારે નહીં કે અમે ના જઈશું ને પછી બતાવીશું કે અમે અહીંયા આવ્યા અહીંયા.
મને તો ક્યાં કાકા નહીં, આ મને ન કે સારું હાલો તો કાંઈ વાંધો નહીં, રહી છે.
એ તમને નથી કહેવાનું. બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, તમને બતાવીશું.
હા
આ બધો દરિયો, અલંગનો દરિયો ને બધું આવવાનું છે.
મારે પગા
ભોગાય થાય ને, ભગવાનની શ્રદ્ધા રાખીએ એટલે ભોગાય થાય.
એવું હે?
તો
માનતા આ કરેલી હે, આપણે તો ખબર નહીં, માનતા આની પૂરી કરવાની તો ખબર છે હવે.
હજી તો અલંગનો દરિયો આવશે, પણ એ પણ બતાવશું. વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
તો તને બોટ ને એવું બધું છે ને?
બધી મજા અને તમને વ્લોગ જોવાની પણ મજા આવશે.
હા, શું?
બોટ હોય ને બોટ ને એવું જોવાની હોય તો આપણને જોવાની મજા ના આવે.
તો આપણે અલંગમાં જવાનું ને સીપ ને કેટલું બધું હશે તો જોવાને.
હા, બતાવશું.
હા, તો બતાવીશું આપણે તમને ત્યાં સીપ ને બધું.
બ્લોગ પૂરો જોજો
હા, એટલા બધા આવે છે હાલે, જો બધાને આમ બેસી.
ત્યાં સુધી. હા, ત્યાં સુધી બાય બાય.
એટલે હું જ એકલો હતો, એકલો હતો. મેં ફોન કર્યો, મેં ઘડીક ઊભી રહે, થાકી જાઉં મેં કીધું.
હું તો ત્યાં ક્યારની ભૂગી ગઈ છું, તમારી વાટે બેઠા હતા.
એવું હે?
તો
સારું, હાલો તો કાંઈ નહીં,
ત્યાં સુધી બાય બાય, પછી પાછા મળી.
હાલો. હાલ આવતો ને તો બધા પલ્લી જાય કરે, બધા વરસાદ આવવાનો ફૂલે ફૂલ આવવાના, બધા પલ્લી જાય. હા હા, શું કરે? હું બધા પલ્લી જાય તો આપણે આખા પલ્લી જાય. આ વરસાદ હજી આવે છે જોવા. તો આવું હાલવાનું જો તમે કેમ થાય બધા હાલે.
થાકી ગયો એમ તો કે થાકી ગયો.
કોણ થાકી ગયો તું?
ના ના એલા ભાઈ, આ થાકી ગયો.
હે,
હા,
એ નહીં, પણ હું થાકી ગયો એ ખબર છે મને.
મગરીને બોલાવવાનો હતો.
શું કેતો એલા? તું લાવા દે નહીં ભાઈ. હેમલ કઈ આમ છે? હા, ઘેર અહીંયા અહીંયા ઉડતી ને હાલીને જાય. હા, કે હેમલ ઉડતી ને હાલીને જાય અને થોડી પાકું હે. બધા આયા થાકી જાય તે બધા કે હાલો નાસ્તો કરવા આવી રહી, તો બધા ઊભા રહી ગયા. જવા આ બધા આવેલા છે અમારે હારે, જવો તમે. તો આ ભાઈ તો બીડી પીવા મળે તો જોવા કેમ પણ જો હેમલ કે મારે સોડા પીવી હે?
નહીં,
સોડા પીવી તારે?
મારે કાંઈ નહીં પીવું.
તો કાંઈ નહીં બીજું હું. હા ભાઈ, સોડા. હું કેવું, શું કરું તારે? એક વાર કહેતો હરકું બોલ.
પકોડા ખાવા,
હા, બોલતો હું.
પકોડા ખાવા એમ.
એને પકોડા ખાવા એમ કે પકોડા. અરે વાહ, અમારા વિડીયોમાં આવું લેવાનું ન હોય તો લવ હારું ન કહેવાય તને બધાને લવ you. દુકાનેથી બધું નાસ્તો ને બધું લઈ લીધું ને જો કેમ બીજું શું લીધું?
મેં તો ગુલ્ફી લીધી, બહુ મજા. પકોડા લીધા, પાઉ છે, ખાસી છે, પકોડા. મેં પકોડા ખાવાના.
એમની 2 કિલો ભજીયા લીધા. એક હારો નાસ્તો લઈ લઈ, મેં વાંધો નહીં, હાલો તમે કોઈ એમ મેં કીધું તો 2 કિલો ભજીયા લેવા, તો મારે કે પકોડા જ ખાવા, પકોડા જ ખાવા.
તમારે ગુલ્ફી ખાવી તો આવો બધા.
નહીં લીધું.
તમારે બધાને ગુલ્ફી ખાવી તો આવો.
હા, ખાવી તો આવો બસ ને.
હા, વરસાદના પલ્લી ગયેલા છે, કેટલો વરસાદ આવ્યો, અમે આવતા થાય ને તો મારે તો વિડીયોમાં આવવાનો ટાઈમ જ ન રહ્યો.
આમ કરે. હા, એવું છે એમ ને? તો હું કે
મારે તો વિડીયોમાં આવવાનો ટાઈમ જ ન રહ્યો.
એવું છે, આપણે Couple વીડિયો હોય એટલે Couple વધારે લેવું પડે, સમજો ને?
તો હા એમ,
આ બધા કહે કે વીડિયો મારો લેતો એટલે આપણે લઈએ, વાંધો નથી.
હા એમ.
આ બધા લોકો કહે કે અમારો વીડિયો લેતો, હાલો વાંધો નહીં, તમારો પણ વીડિયો લે. આ બધા હાલીને થાય છે, અમે વાહે છે એ બધાની ખબર હોય તમને. આપણે કોણ
હાલી નથી શકતા તમે, હાલી નથી શકતા.
મને થોડો આમ કહી થોડો હાલો તું હાલો ને એટલે સારો હાલો, વાંધો નહીં.
કસરત થાય ને, કસરત છે.
હા, એવું ગુલ્ફીનું ખાઈને ધરાણી પછી મને આ બેગ આપી દીધી આ કીટ.
ના, બાય બાય.
મને કે રાખો હવે કીટ. હાલો બીજું હું મેં કીધું આપણે તો રાખવી દો કીટ, હવે થાકી જાય એટલે આપણે ભલે હવે તો આવા હાલીને દે દેવા.
જબલું લીધો, જબલામાં પકોડા હે કે?
પકોડા ના ભઈ જશે આમાં.
હા ભાઈ જાય એમ કે હે. ભૂખ લાગે લે ફૂલ તો ખબર જ છે ને.
ભૂખ તો બધાને લાગી હતી, બધાને
આપણને નહીં જ ને.
હે
ભૂખ તો બધાને લાગી.
તમને લાગે ભાઈ? લાગે તો આને નહીં લાગે એવું હે?
અમને નહીં લાગે, પૈસા નહીં લાગે. હા,
આવડા લોકો કે ભૂખ તો નહીં લાગી, અક્કે લાગી લાગેલી છે એ બધા ખોટું બોલે હે. તો હું કે એટલું હે?
ખાલી એટલું જોહે,
હું છે
એટલું જોહે એમ, એટલું જોહે એમ કે
પકોડા ને ભૈજા બધું ભેગું એલા.
એવું હે? એ કે તોડી એ ખબર અમને ખબર હશે ભાઈ જાય
કાંઈ ન નથી, આમાં હું નીકળે કે નથી નીકળે.
લે ફૂંદ તો નહીં નીકળે એમાં કઈ
એની ખાવાની વસ્તુ.
છે. કાંઈ નહીં, હાલી હાલીને થાકી જાય ને ખાટલો તો મસ્ત. હાલો હુઈ જાવ હવે ઘડીક વાર બેહો. એટલે ફોન લઈ નહીં લે આવા થયેલા ફોન ચાલો લીધે બોલો, આવા ફોન લીધે બોલો, શું કરવાનું એને હવે? તારો વિડીયો હશે ધ્યાન રાખજે તું હતી. બધા આપણે નાસ્તો કરી લેવાના હતા. ભાઈ જાતા આવી જશે જોવો તમે. તું લાવ્યો ભાઈ જાયલા? હેલા હે હું નીકળ્યા ફોન દાદા નહીં લેવું?
આમાં હું નીકળે ખબર નહીં હતી.
હા રાણા ભાઈ થાકી જાય અમારે. હા મેડમ અમારે તો થાકી જાય. હે થાકી થઈ જાય કોને કહેવાય કે
કાંઈ નહીં, તમે થાકી ગયા, અમે ન થાકી ગયા.
એવું હે?
તો
હે
આ તમને ખાવા નહીં દેવા તમને નહીં.
પણ મને આ કે મને ખાવા ના દેવાનું, આપણે ભૂખ લાગે આપણે પહેલાં ખાઈ લેવાની, બીજું કાંઈ નથી કરવાનું. આ બધા આમ નાસ્તો કરવા મળ્યા હે. જવો તમે થાકી જાવ ભાઈ તમે, જવો તમે. કાંઈ નહીં, આપણે રાંદલમાનું મંદિર આવ્યું તો બધાને ખબર હશે. હમણાં રાંદલમાનું મંદિર જ અહીંયા છે, એના મંદિર તો અહીં દેખાય છે. તો આ બધા હાલે નાસ્તો કરી લઈએ, બધા તો નાસ્તો કરવા બેહવાનું છે. આપણે હાલો નાસ્તો કરી લઈએ. ચાલો તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો નાસ્તો અમે કરી લઈએ. હવે આપણે તો સંતાન પર પોગી ગયા અને બાટી આ બધે ધોડાવ્યા. આપણે તો બધાની વાહે હતા એટલે વાંધો નતો. આ બધા વે બાટી અહીંયા જોયું ને તો બધા બેઠા. મેં કીધું બેઠા કેમ જોયું ને તો ત્યાં દરિયો ફીરો જો આમ.
મેં તો અમારે તો આ પાણીમાંથી ના જાન છે, અમારે તો આમાં જ જાન
હે આવે ન હોય આમાં આવી તો ગામની પહેલા ને અહીંયા આવીને બેઠી.
છે.
હવે આ ભાઈ તો પહેલા ગામની પહેલા હતા ભાઈ કા તો જાની હવે
મારે તો તૈયાર ના ના
વટાવવું જોઈએ ને ભાઈ.
એવું હે તો દરિયો ફેરો કે તો દરિયો ફેરો એટલે આ ભાઈ કોઈથી હવે કઈ જવાનું હે નહીં કે હવે.
હલવાઈ ગયા મારા
આ દરિયો તો કેટલો ફેરો તો એવું લાગે ને તો બોટ લઈને જવા નથી આવડે.
ના ના, અમારે તો પાણીમાં જ જાન છે, અમારે તો તરતું તરતું જાન છે.
હે હા હા કાંઈ નહીં તો આપણે તો જો હવે જવાનું હે વડકામાં તો આપણે જવો લઈ લા. અરે વાહ મારો ભાઈ, અરે વાહ વાહ વાહ, આપણે વડકામ બેવાના પહેલી વાર વડકામ બે જવો તમે તા હેમલ તો આમ આમ હે આવો ગારો હેડો હું તો કાંઈ નહીં.
મને તો બીક લાગે, મને તો બીક લાગે.
હાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે ઠેલી હે આ ઓઢવા માટે. વરસાદ આવે છે ત્યારે વરસાદ ચાલુ આમ જો દેખાય વરસાદ.
આપણે તો હોડકા બેઠા છીએ, આ બધા આમ દવો આમ દવો તો ખરા. હારો છે ને મોટા?
બીક લાગે.
જો આમ હાથ તો બેઠી.
નહોતું બેહું તો પરાણે બેહવું પડે.
હે
નહોતું બેહું તો બેહવું પડે.
એવું છે? દવો તમે દરિયામાં તો હોડકો હાલે છે, પાણી આવતું કે એના કારણે હે કે આપણે હોડકા બેહવું પડે, તમને ખબર જ છે. તો કાંઈ નહીં, જુઓ તમે પાણી જુઓ કેટલું કેટલું પાણી છે. હે બીક લાગે એમ કે નહીં?
બાય બાય એમ નકા કીધું બીક લાગે પણ તો.
બીક લાગે એમ કે નહીં?
હે બીક લાગે એમ તો.
બીક લાગે એમ તો કે હવે આને તો બીક લાગે એમ કે છે. સારું હાલો તો કાંઈ નહીં, આપણે તો હોડકામાંથી નીચે ઉતરી જાય ને તો કેટલું કેટલું પાણી હતું તો આ હોડકામાં હાલે એમ નતું ને તો બધા હાલીને અંદર.
મને તો કેટલી બીક લાગી, હું તો ગારામાં કેટલી ગારામાં બીક લાગી, ફૂટી
હે તો બધા હાલીને પાણીમાં દવા બધા એટલે બધા
કેમ છો ભાઈ?
એટલે આમાં ગારો નહીં ને.
એમાં કાંઈ નથી, બીક લાગે. અમે તો દરિયામાં કેવા આયેલા છે ને બહુ મજા આવી ગઈ અમને તો.
હે
દરિયામાં કેવા આયેલા છે મજા આવી ગઈ. કેટલું બધું પાણી છે દરિયામાં, પાણી કેટલું છે દરિયામાં.
પાણી તો દરિયાનું પાણી હે, ફૂલે ફૂલ ભરાઈ ચાલો દરિયો ખબર હશે બધાને.
જો તમને અમે જઈ હાલા જઈએ છીએ દરિયામાં, એ ગમતું હોય તો લાઈક શેર અને કમેન્ટ તો કરી જ દેજો.
તો શું કહેવાય, આપણે વરસાદ ફૂલે ફૂલ આવતો હોય ને તે જો વિડીયો ઉતારવાનો ટાઈમ ન મળ્યો એટલે તો વિડીયો ઉતારું છું હવે, કેમ કે વરસાદ બહુ આવતો ને પાણી એટલું ભરાઈ ગયેલું હતા. બધા નાસ્તો કરવા બે ગયા. જો તમે બધા કેમ પડે હે એવું હે? જા મેડમ અમારે શું કરેલી બદામ એવું હે?
બદામ ખાઓ,
થાકી જઈ કે
હું ન ખાવ.
એવું થોડી થાકે? હા
બધા થાકી જાય, હું એકલી નહીં, બધા થાકી જાય.
હું નથી થાકવા નહીં, આપણે જ કઈ થાકે નથી.
બે ત્રણ ગોળી પી લઈ પણ થાકી નહીં આપણે.
હે
હું બે ત્રણ ગોળી પી લઈ પણ થાકી નહીં. બધું આ માવાની ગોળી કહેવાય.
એવું છે? વાહ તું જા વાહ.
લાઈક કરો ભાઈ, ગંભીરભાઈને લાઈક કરજો. તો
અરે વાહ, બીજું હરખું ભાઈ
બીજું કઈ નહીં બોલવું આપણે. શક્કરપારા કરી
શું કહેતા?
શક્કરપારા શક્કરપારા કરજો, સબસ્ક્રાઇબ કરજો.
એટલે ચક્કર પણ સબસ્ક્રાઇબ એમ બોલ, તારે કઈ બોલવું?
નો એન્ટ્રી નહીં ફાવે
હા ભાઈ, તો ભાઈ કે નો એન્ટ્રી આપણને ફાવતો નથી એમ કહે છે. તો કાંઈ નહીં, આપણે જો અલંગ જો માં દેખાય તે જો દેખાય અલંગ, અલંગ છે. અલંગમાં તમને બધું શીપ ને એવું બતાવશે, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. કાંઈ નહીં, જો વરસાદ ને એવું ફૂલ આવતું તે હાંસ પડી ગઈ એટલે અલંગ પોગતા બહુ વાર લાગી જાય, કેમ કે હાંસ પડી જશે. તો અત્યારે જો કાંઈ સીપ પડી છે, ના દેખાય એમાં આ સીપ છે. તો આપણે નાઇટમાં બધા હાલીને જવાના, કેમ કે અત્યારે હાવ હાંસ પડી ગઈ, હજી તો અડધે પોણે પોગી જશે, થોડુંક બાકી છે હજી. તો અત્યારે નાઇટ રહેવાનું થાય અમારે એવું લાગે છે. કાં ભાઈ થાય ને એવું?
હા, શું છે રોકાવાનું થાય?
હા કે ગામનું નામ તો સારું દીધું હે ભાઈ.
શું છે રોકાવાનું થાય?
શું કરે ભાઈ મોટા?
હું હશે રામાપીરના મંદિરે રોકાવાનું.
થાકી ગયો કે? બધા થાકી જાય એમ કે છે હવે બધા, એટલે બધા કંટાળી જાય કે બધા થાકી ગયા હે. તો એમ તો તમે હાલી જાય. તો ફાઇનલી આપણે તો હાલી હાલીને બહુ થાકી ગયા, હાવ કંટાળી ગયા. મેં હાલો જમી લેવું હોય તો આપણે બધા કે ખાઈ લઈએ એમ. હા હવે hemal તો ખાવા માટે તૈયાર થવાનું કા હવે એને ભૂખ લાગી એમ કહે છે.
બહુ ભૂખ, બહુ ભૂખ લાગી.
આ ભાઈ થાકી જશે. કેટલી વાર લાગે ને તેવા અંબાણી બોલો એ ત્યાં અંબાણી નહીં, કેમ કે આગળ હતી બધાની, આપણે તો બધાની વાંહે હતા, કેમ કે આપણે ખાલી જ ખબર જ હોય કા એવું હે બધું. એલા ભાઈ હવે આ બધા થાકી ગયેલા હે,
હોટલ દેખાય.
ભૂખ લાગી હા આખો દીનું ખાલી નાસ્તો કર્યા એ કરીને કર્યા કર, નાસ્તો કર્યા કર. મેં હાલો તો અન્નપૂર્ણા હોટલ આવી, આપણે થોડુંક જમી લઈએ.
હોટલ ને દેખાડો બા.
હોટલના ફોટા પડવાના ભાઈ હા સારું હાલો તો જમી લઈએ. તો હવે હાથ પડી ગયો આમ, તમને બધાને ખબર જ છે.
5 કિલોમીટર હાલે પછી સુઈ જાઉં.
એ તો આપણે ત્યાં જઈને વીડિયો લેવું, 5 કિલોમીટર આવીને હોવાનું એમ કહે છે, આપણે ત્યાં જઈને વીડિયો લેવું. કાંઈ નહીં, હા એટલે હા થાકી ગયા આજકાલ તો, કેમ કે વરસાદ એટલે આવ્યો ને તો વરસાદ બહુ એટલે બહુ જદ્દા અમને, એટલે બહુ એટલે બહુ કંટાળી આવે. હા તો ભોગી જશે આપણે. હા હા થાકી ગયા આજકાલ.
વરસાદ આવ્યો તો ત્યારે.
હોવા માટે આપણે ગાડલાને પાથરી દીધું, અહીંયા ફૂલ સુવિધા છે એટલે સારું છે, કાંઈ વાંધો નથી. એની કાં હે થાકી જઈએ
હે બહુ.
ઘડીક વાર તો મને જો મારથી હલાય જ નહીં. એટલો પગ દુખે કે વાત કરો માં તેની. હે હે બહુ પગ દુખતા ને, બહુ એટલે બહુ.
હા
કા તો સારું હાલો કાંઈ નહીં, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, કેમ કે હજી અમારે જવાનું હાલે ને હજી અહીંથી 30 કિલોમીટર આગળ છે. તો કાંઈ નહીં, ચાલો તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો ગુડ નાઇટ, અત્યારે સુઈ જાય તો બાય બાય.
સવારે.
સવારે તો તમને વ્લોગમાં બન્યા રહેજો. હા
હા બાય બાય. હજી ઓલો પૂરો નથી થયો.
હા એ તમને દર્શન કરવા તો બાકી હતી. હા સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ અને ગુડ મોર્નિંગ ગુડ મોર્નિંગ. તમે પણ ગુડ મોર્નિંગ કહી દો. તો બધા જાગી ગયા તો આમ
ગુડ મોર્નિંગ.
જાગી જઈને ગઈ
જાગી જી નહીં, મને તો ઊંઘ આવે, હું આખી રાત જાગી, બધાને ધ્યાન રાખતી હતી, મને તો બીક લાગતી. હે મસરા કરતા હા ને તે આમ જો બધે આમ જો
જાગી ગયા આમ.
નાખોરા ઢળે ને તે ઊંઘે ન આવે.
હું કે
નાખોરા ઢળે ને તે આપણને ઊંઘે ન આવે એમ. ઓલા વિક્રમ કાકા.
કોણ દોડતું રાણો ઈ પીયો જો
હા એ આમ જા જો આમ જો કેમ હાલે બધા જો આમ.
પગ દુખેલા કે દુખતા?
હવાર હવારના હવાર હવારના ગુડ મોર્નિંગ.
તો કાંઈ નહીં, આપણે હજી 30 કિલોમીટર કે 40 કિલોમીટર હાલીને જવાનું હે, થોડુંક આગળ હે, વધારે બહુ આગળ નથી. તો કાંઈ નહીં, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, તો તમને દર્શન કરાવીશું ત્યાં.
હવાર હવારમાં હાલીને જો અહીંયા પીગા છે અને મારે કાંઈ નાસ્તો કરવાનો નથી, કેમ હાલી હાલીને એટલે ફરે છે બધું, એટલે જો આ બધા નાસ્તો કરે.
નાસ્તો કરવા
માં નથી કરવો, મને ફરે બધું ફરે એટલે ઉલટી થાય.
ગાંઠિયા એવું હે, આપણે નાસ્તો કરી લે, વીડિયો પછી ઉતારે.
તો જો આ બધા નાસ્તો કરે છે. એમ બેન પાણી આપી દે થોડું પાણી પીવું છે તો.
ફાઇનલી આપણે તો બધા હાલવા મળ્યા, 7 વાગ્યાના હાલવા મળ્યા, ખબર હશે. અત્યારમાં વાગ્યા 11 વાગી જશે.
કાલુના ભેગા હવારે ઊભા થઈને પાછા,
તો 30 કિલોમીટર આગળ હતો, 5 કિલોમીટર ખાલી બાકી રહ્યું. કેટલું? 5 કિલોમીટર બાકી રહ્યું. તો બધા હાલે તો ખાલી આમ
કાલુના ભેગા પછી હવારે ઊભા થઈને પાછા ભેગા તોય હજી નહીં જાય છે આમ
ક્યાં ભાઈ
ખબર નહીં કા
એ દર્શન કરવા એ મને એને ખબર ક્યાં લઈ કોને ખબર.
ખબર નહીં જાય છે ના જઈને.
એમ ખાલી કીધું. આ લોકો બધા કહે કે 80-90 કિલોમીટર આગળ હોય.
ખબર નહીં.
એમ હાલો વાંધો નહીં, આપણે તો ભાઈ પહોંચ્યા ગયા ને.
તમને બધાને સરપ્રાઈઝ આપવાની છે, અમે ક્યાં જઈએ.
સરપ્રાઈઝ અમારી આવી ગઈ એ એમને ખબર હે. હરી પગ દુખે,
અમારે તો વેચી સરપ્રાઈઝ
સરપ્રાઈઝ આપવાની વાત કરે. આ મને હેડે ને હું કરવું એ હતી.
હેન્ડે ના કરો ને.
હા હા ભાઈ, તો કેમ હાલે તો
ગરમ છે આ કોટી ને. હજી પેલા ગેરમાં ગાડી પડી એમ કે
એવું હે. અમારે તો ગેર હોતા પૂરા થઈ ગયા. ગેર ચાલે લેવા તો લ્યો.
છેલ્લો એન્ડ છે હવે.
આમાં આ છેલ્લો એન્ડ છે, ખાલી 5 કિલોમીટર. 5 કિલોમીટર તો એમ લાગે 50 કિલોમીટર છે, એટલું આઘું લાગે. બોલો હજી તમને આ ઓરા પછી ને બધા હાલે નહીં, ખાલી જોતો કેમ કેમ હાલે બધા.
બેન નું ચપ્પલ તૂટી ગયું.
આ સપલે તોડ નાખ્યા એટલે તો હાલી ગયા. બોલો શું કરું?
હજી 5 કિલોમીટર આગળ હોય ને તો ચપ્પલ તૂટી ગયું.
હા તોડી નાખો સપલું. બોલો
હવે ઉઘાડા પગની માનતા હતા.
હા ઉઘાડા પગની માનતા કરીને ખેતા જ નહીં. અત્યારે તો કાંઈ નતો હવે
ના ના, ઉઘાડા પગારની માનતા નથી કરી તો ચપ્પલ તૂટી ગયું ને તો
એવું હે. હા તું થાકી નહીં લાગતી?
હવે અમારે તો થાક વહી ગયો. મંદિર આમ મંદિર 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 વાળો આવે ને એમ થાક વહી જાય.
હું આ મંદિર ના છે
અમારે તો અમને ખબર નથી સપ્લાય છે.
ત્યાં જવાની કે તો ખરી
મંદિર મંદિર તો કરો.
એટલે સરપ્રાઈઝ છે પણ મંદિરે જ આવે ને એટલે આમ પણ ના ના જઈને
એવું છે એમને.
મંદિર નો કીધું એટલે ખબર ન પડી જાય.
ના રે ના
કાંઈ નહીં, ચાલો તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો આપણે જોઈશું હવે ત્યાં બતાવશું મંદિર કરું એ ખબર નહીં, કાંઈ ખબર હે નહીં, જાય ખબર હે ખાલી હાલીને આપણે તો.
આપા ન મેક દેવો છે.
સારું તો 5 કિલોમીટર હાલવું નહીં, 50 કિલોમીટર લાગે. આ બધાને મેં તમને કીધું, આ બધા થાકી જતા કેમ બધા થાકી ગયા તો.
વાહ બાપા પગ છે.
હે કઈ થાય કે ભાઈ તમને?
નહીં નહીં, તારી એવરેજ વી ગયેલી હે.
હવે સાના મનો બે ની મોટા કઈ થાય મોટા? હે આ 5 કિલોમીટર એ 50 કિલોમીટર લાગે ને તને મોટા?
ઇલે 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 કોક તેડી ગયો સારું કહેવાય ભાઈ. હવે એમ કેવાય એલા.
એ ખોટું પેલા હલાય ના 5 ખાલી કેટલું 5 કિલોમીટર કેટલું 5 નહીં હોય 2 કિલોમીટર ખાલી બાકી છે.
હાલો આવું 1.5 કિલોમીટર
2 કિલોમીટર બાકી પણ ક્યાં જવાની કાંઈ ખબર કાંઈ નહીં. તો ચાલો તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. આપણે તો જવાનું છે દર્શન કરવા, ખબર છે તમને પણ દર્શન કરાવીશું. અહીંથી 2 કિલોમીટર આગળ, મને નથી ખબર કે ક્યાં જવાનું હોય, ક્યાં ખાલી 2 કિલોમીટર આગળ એ ખબર હે, પણ તો વિડીયો મેન સુધી બન્યા રહેજો. આપણે તો મંદિરે પગ આવી જશે. આમ દેખાય મંદિર, અહીંયા દેખાય છે મંદિર. તો આ લોકો હાલી ના આમ જો તું તો હે થાકી જાય ને?
ચાલુ છે જો.
હા થાકી જાય એમ કીધા આપડા.
પગમાં જો પાટા બાંધ્યા,
હે પગમાં પાટા બાંધ્યા. હા હું મંદિર દેખાય એમ લાગે ને કે કેટલું આગું છે એમ.
કપાળે પાટા બાંધી તો
પણ હું પાટા બાંધ્યા ઠીક હવે ભાઈ. આમ મંદિર દેખાય હવે આપણે દર્શન કરવા તો આપણે બધા નાવું તો હવે જ કેમ કે હાલીને આવ્યા.
ગંભીરભાઈ થાકી ગયેલા છે હાવ.
હું તો હા
હા, ઘરે જ સુઈ જાય હવે.
આપણે તો થાકી ગયેલા સહી નહીં જવાનું આવવું પડે.
હવે કોઈ દી નહીં આવે એમ કેતો તો.
આવું પડે તો ખોટું ખોટું કહેવાય આપણે લોકોને કે આપણે નહીં આવશું એમ. રામું દેખાય છે મંદિર આપણે. તો પહેલાં નાહી નાખી પછી આપણે દર્શન કરવા. ફાઇનલી મિત્રો આપણે તો પગી જશે મંદિરે. તો અહીં મંદિર સામું દર્શન તો કરવા જવા પણ બધા કે નાઈને જવું, પણ બધા થાકી ગયેલા એટલે કે ઊભા થવાના ને જાવ. જો ના મેડમ જો દુખે ને પગ, હે બોલવાની ફેર ના પગ દુખે ભાઈ?
હા
આ દુઃખ નહીં આવે.
દુખે તો હવે ખબર જ છે ભાઈ, તો ખબર જ છે તમને ભાઈ.
હાલો ગોગા, હાલો.
કેમ દુખતું નહીં? તો જો આ બધે પગ દુખે કે બે તો આમ હોતા હતા, કાંઈ હોતો હોય કાંઈ હોતો તો એને હોવા દે આપણે કઈ બોલાવાને કેમ કે ન કરે ખાંટા ચલાય. એટલે તો દર્શન કરવા જવું જ પડશે આપણે તો અહીંયા આવ્યા એટલે. હવે તો નાઈ હવે દર્શન કરવા આવી શું કહીશું કે હે તો કઈ બોલવું હે?
હા, મારે કાંઈ ન બોલવું.
થાકી જેમ કીધા
મારે નેદવા જવાના ઘરે જઈને.
નેદવા હું હવે ટીક આવે આ તો કા મંદિર હામ હોય ને પણ હાલે કેમ વડા તો હાલ આવો તો આમ જો હાલ આવે. હા હા એ બોલ થાકી જા.
ફાઇનલી મિત્રો હવે અમે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. જો આ તો નાઈને હાલા આવે આમ જો શરૂ તો કરી જ નાખો ને, અત્યારે મારો વારો માન આવ્યો તો.
શરૂ કરી નાખી તો એવું છે તો હાલ તો આપણે જઈએ તો હવે દર્શન કરવા નથી
હા આ મંદિર છે ઓલા પર અધેર છે.
તો આપણે તો જવાનું દર્શન કરવા જવાનું, તમે પણ દર્શન કરવા આવજો સાથે.
હા તો અમે આવ્યા છીએ, હજી અમે ઉપર જાવું પછી તમને બતાવશું કે અમે અહીંયા આવ્યા છીએ એમ.
એટલે તમે આવજો એમ આવો ત્યારે એમ. મોટા દાદાનું મંદિર એમ કે
મુખડાજી દાદાના મંદિરે આવ્યા છીએ અમે ખદલપુર.
મુખડાજી ગોહિલ ખદલપુર ગામ કાં હવે હવે ખબર પડી. તો આપણે પણ નાહી ધોઈને તૈયાર થઈ ગયા ને બધા, એટલે બધા તૈયાર થઈ ગયા. જોવો તમે ખાલી બધા તૈયાર થઈ ગયા નાહી ધોઈને.
વચ્ચે તો મળીશું.
જો આમ હવે મજા આવે ને
અરે એકદમ ફ્રેશ થઈ ગયા નાય તો એટલે.
તું ભાઈ જો કેમ પણ બધા જો તો બધા આવું દર્શન કરવા જાવ, દર્શન કરવા આપણે હે તો હવે જવાનું દર્શન કરવા.
મજા હો ભાઈ, મજા મજા હો ભાઈ. મગે હું લેવાનું બહાર નો મારી બાઈ લાવે નો લાવે.
તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, તો આપણે તમને દર્શન પણ તમને કરાવીશું મોખરાજી દાદાના.
હા
હાલો તો જાવ ને. હાલો હાલો તો મિત્રો આપણે દર્શન કરવા, તો દર્શન કરવા માટે નાળિયેર ને કહાર ને બધું આવી ગયું છે.
આમાં કહાર છે.
હવે ડીશા વાળા ભાઈ તો અલ્લાહ ને એ અમારી માટે લાવ્યા હતા, એની વાટે ઊભા હતા, અત્યારે આવી જશે એ ભાઈ. તો હવે દર્શન કરવા જવા દેખાય મંદિર.
હે
આવેલા છો તમે? તો આ લોકો અમે આવેલા છે એમ.
અમે આવેલા.
જોરદાર તો ઉપર પૂગી ગયા હતા.
હે એ કે અમારે પગમાં મળ્યા લોકેશન તો તમે.
એ કે અમારે પગ બોલવા માંડ્યા.
તો ફાઇનલી વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, તો હું તમને દર્શન કરાવું. તો હાલો ને ચાલુ જ રાખો, આપણે વિડીયો ચાલુ જ રાખી, બંધ કરવાનો થતો નથી.
50 રૂપિયા જડ્યા છે, હું નાખી દઈશ.
જુઓ તમે
મને પૈસા જડ્યા છે તો હું મંદિરમાં પેટી મૂકી દઈશ.
હે જેડા એમ
મને 50 રૂપિયા મળ્યા. હા મેં કીધું ને 50 રૂપિયા જડ્યા તો હું દાદાને હું પેટીમાં
જેડા એમ આને તો 50 રૂપિયા જેડા. બોલો શું કહું,
એવું નહોતું, એને મેં કે એને લઈ લીધા.
નાખી દઈશ.
મને જીડા એમ
ના ના એવું નથી હો.
હા શું બોલે
હા શું ધૂળ વાળા છે આમ જો વરસાદમાં તણાઈને આવેલા.
મેં જોયું, મારી નજરે જોયું.
જડેલા હેલા.
હા ચડેલા હે ને એ તો ગારા વાળા લગાડી દીધું
મેં નથી
તો
લાગે.
મારે પીડા હું થોડી ના મૂકું હું.
ફાઇનલી તો એમ કે પૈસા મને જડ્યા છે એમ. તો હાલો તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો આપણે જઈશું દર્શન કરવા. તો હવે ચાલો તો મંદિરે પહોંચી ગયા અને દર્શન કરી લઈએ. આ બધા દર્શન કરે છે એટલે એકો રેની આ મેલા આ રડે નડવા વાળા. જો તમે જય મુખડા દાદા. આ બધા આવે દર્શન કરવા. જો હા બધા લોકો હાલાવે છે આમથી.
હા, નારિયેળ છે છે. જો બધા હેઠે છે હેઠે.
નાળિયેર વધે ને છે હવે
હજી જનકભાઈ તો હાવ વાહે રહી ગયા જો.
એવું છે. હા જનકભાઈ તો વાહેરા
ના મોલા તો ક્યાં સડી સડીને બેઠા જો. આમ પડી રહેતા નહીં.
એટલું સડીને આવ્યા ને તો થાકી ગયા બધા. તો બોલા હાલો આમ તો મારો ભાઈ તો
જો આમ જો માન માન ચડે છે.
જો હાલો.
એ ચપ્પલ ચપ્પલ તો હેઠા કાઢતા હો.
તો કાંઈ નહીં, ચાલો આપણે નાળિયેર વધારે નાખીએ. તો હવે તો આપણે દર્શન કરવા જઈએ.
હાલો
નાળિયેરને વધારે નાખ્યું છે. જો જો તમે એમાં લાવે છે.
નારિયેળ વધે નહીં થશે.
અંધારું છે કાં
તો અહીંયા હોય તે, અહીંયા હોય તે.
હે એવું હોય તો હું પણ દર્શન કરી લો, તમે પણ દર્શન કરી લો. જુઓ જય મુખડા દાદા. તો હું દર્શન કરી લીધું છું અને આ નાળિયેર નીચે મૂકું છું.
અગરબત્તી કરી નાખી,
આ જય મુખડા દાદા.
અગરબત્તી કરી નાખી, અગરબત્તી કરી નાખી.
હા કરી નાખ હાલ. 50 રૂપિયા ચડાવી નાખી દીધા ને હે વાહ.
હમણાં હા હા
હાલો દર્શન બધા કરી લીધા હોય તો કહાર આવ્યો ને હિમાલય કહાર માન્યો હતો એટલે માટે અમે આવ્યા હતા દર્શન કરવા.
આ કહાર જવાનું કરવા અમારે આવવાનું હતું એટલે અમારે અહીંયા આવવાનું હતું. તમે બધા દર્શન કરી લેજો.
દર્શન કરીને બહાર આવ્યો ને ત્યાં વાંધો અહીંયા માથે ચડ્યો. બોલો એટલે કેમ ચડ્યો એલા?
રજા ચડાવવા, રજા ચડાવવા.
હે ધજા ચડાવે એમને. આ ધજા અમે લેવા કે નથી ઠેરતી તો ચડાવવાની હે માથે જો લઈને જાય છે. તો નીચ બહાર આવ્યો તો મેં કીધું જો આ ભાઈ નામ દર્શન કરીને બદલે ના ચડ્યા. મેં કીધું હું જોઈ લઉં હું કરે એમ દર્શન બદલે મેં કીધું હું ધજા ચડાવે ધજા એ ભાઈ માનેલ હોય કે એટલા માટે. તમે આ બધું ખાલી લોકેશન તો જોવા આમ જોવો. ઓહ હે જુઓ તમે લોકેશન ખાલી એકવાર જોઈ લો. એટલે સામે મંદિર દેખાય ને અહીંયા ત્યાં હજી જવાનું બાકી છે જ આપણે. અત્યારે તમે ખાલી લોકેશન જુઓ. જો વાં અલંગ દેખાય તે જોઈ લો, હા અલંગ દેખાય. તમે અલંગમાં થઈને ઠેઠ ના થઈને આવ્યા અહીંયા. બોલો હાલીને આમ ઊંચા કોડા થઈને ઠેઠ અહીંયા હાલીને આવ્યા એટલે ઓછામાં ઓછું 80 થી 90 કિલોમીટર હશે તે એટલું થઈ જાય છે. હાવ એટલે હાવ થાકી ગયા. હું તો બહુ પગ દુખે. આ તો વિડીયો ઉતારવાનો એટલે કઈ કહેવાનું ન હોય કે આ પગ દુખે છે એમ એવું છે બધું. તો ચાલો તો નીચે દર્શન કરવા જઈએ. ભાઈ દર્શન કરવા પહોંચી જશે અહીંયા મુખડા દાદાના મંદિરે. તમે કહેતા હતા ત્યાં હેમલ તો મારી પહેલાં પહોંચી ગઈ. જુઓ તમે, જુઓ તમે દર્શન કરે હે.
એને ખબર ન પડે. હા
જો આ મુખડા દાદાનું મંદિર
એ ખોલવા ના પાડે છે.
ખોલવાનું ના પડે એવું છે ને, ખોલવાની તો ના પડે. હા
પગે લાગે ભાઈ.
હે?
પગે લાગે ભાઈ.
તમે શું કરવા?
દીધું એમ કે.
એ પગે લાગવા તમે શું કરવા? મેં કીધું મેં દર્શન નથી કર્યા, તો હાલો હું તમને દર્શન કરી દઉં. મેં કીધું હાલો ના ભાઈ દર્શન કરી દે બધાને, કેમ કે અત્યારે મંદિર તો બંધ હતો. તો આપણે અંદરથી આપણે ટ્રાય કરી દર્શન કરો તમે બધા. જુઓ જય મુકોટા દાદા, જાળીમાંથી તમે દર્શન કરી લો. તો તમે પણ દર્શન કરી લીધા, તો ચાલો જઈશું હવે બહાર. હવે તો ક્યાં જવાના? ભેગા ચાલ આવે ત્યાં જઈને ખબર નથી.
હવે આપણે જવાનું છે ઘરે.
હે ઘરે ભાગું એમ કરું તો કાંઈ નહીં, હાલો તો ઘરે ભાગી બીજું હું આપણે.
ઘરે તો નહીં જવાનું.
તો આપણે દર્શન તો બધા કરી લીધેલા છે. તો દર્શન કરી લીધા, મજા આવી તમને પણ.
તમે પણ દર્શન કરી લેજો,
ખદલ પર આવેલું એક ગામ આપણે અહીંયા ખદલ પર થોડુંક ભેગા 5 કિલોમીટર, હા ખદલ પરથી 5 કિલોમીટર થાય છે.
તમને મજા આવે. હા, અંદર.
ત્યાં અંદર કેમ છે જો આ બધી સુવિધા એ બધી જુઓ તમે, ઉપર મંદિર છે.
હા,
તો કાંઈ નહીં, તો
તો તમને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, અને વિડીયોમાં ન હોય તો બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં.
બાય બાય, ટાટા. હાલો.